જગદગુરુ રામાનંદાચાર્ય દક્ષિણ પીઠ, નાણિજધામ (મહારાષ્ટ્ર) વાર્ષિક રકતદાન મહાયજ્ઞ કેમ્પ યોજાયો. વડોદરા શહેર સંજીવ હોસ્પિટલના ઉપક્રમે છેલ્લા 4 વર્ષથી જગદગુરુ રામાનંદાચાર્ય દક્ષિણ પીઠ, નાણિજધામ (મહારાષ્ટ્ર) વાર્ષિક રકતદાન મહાયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાન છે. રક્તદાન કરવાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી અને એકનું રક્તદાન એ ત્રણ જીવનદાન આપે છે. રક્તદાન શિબિર કેમ્પમાં 250થી વધુ રક્તદાન યુનિટ ભેગું કરવામાં આવ્યું હતું અને આ રક્તદાન શિબિર કેમ્પ સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધી ચાલશે, જેમાં 500 જેટલા રક્તદાન યુનિટ એકત્રિત કરવાનું લક્ષ્યાંક કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિર કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓએ રક્તદાન કર્યું હતું.
श्री गुरुदेव, मेरा नाम वैशाली राजेश नारायणकर है। यहाँ पे आज हमारा रक्तदान शिविर चालू है। सुबह 9 बजे से शाम 5 बजे तक संजीव हॉस्पिटल में ये रक्तदान शिविर है। गुरु बंधु ही नहीं है, गुरु भगिनी भी बहुत अच्छी तरह से रक्तदान कर रहे हैं और हमारे बहुत अच्छी तरह से प्रतिसाद मिल रहा है। हमने बहुत दिन पहले से हमने ये प्रचार प्रसार चालू किया था, उसका ही इफेक्ट बहुत अच्छी तरह आ रहा है और हमारे जो बड़ौदा ज़िले में जो युवा टीम है, उन्होंने भी बहुत अच्छी तरह हमें ये किया है, प्रचार प्रसार के लिए हमें बहुत योगदान दिया हुआ है। इसीलिए बड़ौदा वासियों को मैं सबका धन्यवाद करती हूँ। श्री गुरुदेव।
આનંદ શ્રી વિભૂષિત જગતગુરુ રામાચાર્ય શ્રી સ્વામી નરેન્દ્રદાસજી મહારાજ તેમજ પીઠના ઉત્તરાધિકારી પરમ પૂજ્ય કાન્યરત્ન મહારાજ, તેમના ચરણોમાં નતમસ્તક થઈને હવે આપ જોઈ શકો છો કે પરમ પૂજ્ય સ્વામીજી સમાજ સેવાઓ કરે છે. કેટલા પ્રકારની સમાજ સેવાઓ કરે છે? લગભગ આખા દેશની અંદર 27 જાતની એમની સમાજ સેવાઓ ચાલુ છે. એમાંનું એમનું જે આજની મુખ્ય સેવા છે બીન, બીન એટલે કે બ્લડ ઇન નીડ, એનું જે ફૂલ ફોર્મ છે બ્લડ ઇન નીડ, ને એની જે લોહીની જરૂરિયાત, એટલે કે આપણું કોઈ સ્વજન દવાખાને હોસ્પિટલાઇઝ હોય ને એને હોસ્પિટલ એને બ્લડની જરૂર હોય તો અમારી પાસે હેલ્પલાઇન નંબર છે. તમે એની પર ગમે ત્યારે કોલ કરો ને સ્વામીજીના શિષ્ય આવશે, તરત ત્યાં બ્લડ આપવા માટે આવશે ને એ પેશન્ટને બચાવવાનો પ્રયત્ન કરશે. એ પ્રમાણે આ સેવાના માધ્યમથી આખા દેશની અંદર 30,000 લોકોને લોહીનો પુરવઠો પૂરો પાડવામાં આવેલ છે. આપણી સંસ્કાર નગરી વડોદરામાં આજ સુધીમાં 500 લોકોને એ જ પ્રમાણે આ સેવા કરવામાં આવી છે લોકોની. પરમ પૂજ્ય સ્વામીજીનું એક મુખ્ય બીજું એક ફોલ્ડર છે તમારું મરણોત્તર દેહદાન. અત્યાર સુધી પરમ પૂજ્ય સ્વામીજીના 56,000 શિષ્યોએ મરણોત્તર દેહદાનનું રજીસ્ટ્રેશન કરાવેલ છે. એમાંના 74 જેટલી બોડી અલગ અલગ મેડિકલ કોલેજને પ્રાપ્ત થયેલ છે. એ પ્રમાણે સ્વામીજી અલગ અલગ પ્રકારની સમાજસેવા કરેલ છે. એ પ્રમાણે આજની એક સેવા મુખ્ય છે. શ્રી ગુરુદેવ.
આપનો પરિચય?
જી.
આજે કેટલામાં બ્લડ ડોનેટ કેમ્પ કરવામાં આવ્યો છે?
આ લગભગ સતત ચોથો કેમ્પ છે, સતત ચોથા વર્ષે કેમ્પ થઈ રહ્યો છે ને હાજી.
અને આવડે સુધી કેટલા બ્લડ ડોનેટ થયા છે?
લગભગ અત્યાર સુધીમાં 56 જેવા થયા છે ને અમારો ટાર્ગેટ સાંજ સુધીમાં 200 ઉપરાંત કરવાનો અમારો ટાર્ગેટ છે અમારો.
કઈ જગ્યાએ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આ કાર્યક્રમ સંજીવ હોસ્પિટલ એસટી ડેપોની બાજુમાં થઈ રહેલ છે.